પ્રકારના સિરિયસ, ગંભીર પ્રકારના ગુનાઓ બને છે, જે ગુનાઓમાં પોલીસ અધિક્ષક કક્ષાના, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ પણ સીન ઓફ ક્રાઇમ ઉપર જતા હોય છે અને એવિડન્સ કલેક્ટ કરતા હોય છે. એ એવિડન્સ કલેક્ટ કરવાની આખી જે પદ્ધતિ છે, એમાં એક સાયન્ટિફિક બેઝ છે અને એ સાયન્ટિફિક બેઝને ખૂબ સારી રીતે એવા લોકો સમજે કે જે લોકો ફોરેન્સિક સાયન્સમાં અભ્યાસ કરી ચૂકેલા છે. એટલે એક નવી પહેલ ગુજરાત પોલીસ અને ડાયરેક્ટરેટ ઓફ ફોરેન્સિક સાયન્સના માધ્યમથી તાજેતરમાં કરવામાં આવી છે અને ગુજરાત રાજ્યના જેટલા સબ ડિવિઝનલ પોલીસ ઓફિસર્સ છે અને જેટલા આસિસ્ટન્ટ પોલીસ કમિશનર્સ છે, એ તમામની કચેરીમાં એક ક્રાઇમ સીન મેનેજર, જે એક post graduate in forensic science and forensic medicine, કે જે લોકો સાયન્ટિફિક રીતે તપાસ કરવા માટે એને અભ્યાસ કરી છે, એ લોકોની નિમણૂક દરેક એસડીપીઓ અને દરેક એસીપીની કચેરીમાં થઈ છે. એ જ્યારે જ્યારે કોઈ પણ ગંભીર ગુના બને એટલે એનો યોગ્ય રીતે તપાસ થાય, યોગ્ય રીતે એવિડન્સ કલેક્ટ થાય અને વિક્ટીમને ન્યાય મળે, જે લોકોએ ગુનો કર્યો છે એમને અ, તુરંત કન્વિક્શન થાય, તે માટે આ ક્રાઇમ સીન મેનેજરની વ્યવસ્થા સમગ્ર રાજ્યમાં તાજેતરમાં કરવામાં આવી છે.